ઊંધો ગેસ થતો ત્યારે તમને શું લાગતું એમ, શું થતું?
ઊંધો ગેસ થાય એટલે હમણાં છાતીમાં આમ આમ બે કોરથી દબાઈ અને એમ થાય કે હમણાં એટેક આવી જાય. હા, પેટ ભારે લાગતું અને કંઈ ખાવાનું મન ન થાય, કંઈ ગમે જ નહીં, ક્યાંય જવું, હા, પાચન ન થાય.
પાચન ન થાય. ફેટી લીવરની સમસ્યામાં જ્યારે પાચન ધીરે ધીરે ખૂબ બગડી જાય અને ઊંધો ગેસની સમસ્યા શરૂ થાય, એવા કેસમાં જો પેશન્ટ ખૂબ ઝડપથી આયુર્વેદ સારવાર લઈ લે છે તો કેટલું સ્પષ્ટ અને ઝડપથી રિઝલ્ટ એને મળતું હોય છે એનું એક સ્પષ્ટ ઉદાહરણ છે. જિજ્ઞેશભાઈ આપણી સાથે છે કે જેમને આ સમસ્યા હતી અને હવે એમને શું છે આપણે એમના મોઢેથી જ સાંભળશું. જય શ્રી કૃષ્ણ જિજ્ઞેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જિજ્ઞેશભાઈ, તમને શું સમસ્યા શરૂ થઈ હતી?
મને સાહેબ ઊંધો ગેસ થતો.
કેટલા સમયથી આશરે?
6 મહિના થયા.
6 મહિના જેટલો સમય થયો, બરાબર છે. તો એના માટે તમે જે છે એ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
ત્રણ ત્રણ ડૉક્ટરને બતાવ્યું.
ક્યાંથી આવો છો તમે?
આપણે રાજકોટની બાજુમાં ખજુડી, પડધરી તાલુકાનું ખજુડી ગામ.
બરાબર. તો તમે રાજકોટમાં પણ 2-3 ડૉક્ટરને અલગ અલગ બતાવ્યું હશે.
હા, બતાવ્યું.
સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું પેટના, ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટને?
હા, હા, ગેસ્ટ્રોલોજીસ્ટ. હા હા.
ગેસ્ટ્રોલોજીસ્ટને બતાવ્યું, બરાબર છે. અને એની દવા તમે લેતા તો તમને કેવું લાગતું?
દવા લેવા છતાંય ફેર નહોતો.
લેવા છતાંય ફેર નહોતો.
ના,
અને પછી એવડે દૂરથી 200-250 કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
વીડિયો મારફતે.
વીડિયો મારફતે. અને તમે જ્યારે વિડીયોમાં જેવી રીતે પેશન્ટને સારું થઈ જતું હતું, એ નિદાન એનું સારું થતું હતું, એમને રિઝલ્ટ મળતું હતું, એટલું જ તમને સારું લાગે છે?
ના, હા, રિઝલ્ટ.
બરાબર. તમે જે તમારું નિદાન થયું, તમને જે સારવાર મળી, તમે જે પંચકર્મ સારવાર કરાવી, એમાંથી તમને એમ 100% સંતોષ લાગે છે?
હા, 100% સંતોષ.
બરાબર. તો કેવો જોઈએ જિજ્ઞેશભાઈ કે જ્યારે ઊંધો ગેસ થતો ત્યારે તમને શું લાગતું એમ, શું થતું?
ઊંધો ગેસ થાય એટલે હમણાં છાતીમાં આમ આમ બે કોરથી દબાઈ અને એમ થાય કે હમણાં એટેક આવી જાય.
હા, બરાબર.
એ એટલી હદે વહી જતું. જી બે આપણે આ 2 મહિનાની દવાના કોર્સમાં 80-90% સુધારો. હા
80-90% સુધારો થઈ ગયો, બરાબર. અને તમને જે તકલીફ રહેતી કે ઊંધો ગેસ ચડતો જ્યારે, તો પછી તમને એમ થતું પેટ એકદમ ભારે થાય કે શું શું લાગતું એમ?
હા, પેટ ભારે લાગતું અને કંઈ ખાવાનું મન ન થાય, કંઈ ગમે જ નહીં, ક્યાંય જવું, હા, પાચન ન થાય.
પાચન ન થાય. પેટ સાફ કેવું થતું?
પેટ સાફ ત્યારે ન થતું. હા હા, ના, ન થતું.
બરાબર થતું નહીં એમ ને? અને પછી તમે કોઈ પણ ખોરાક ખાવામાં મુશ્કેલ થતી હશે, કોઈ ખોરાક ખાવા પાચન ન થતું હોય,
હા હા, બહુ, હા, પાચન ન થાય એટલે ખાવાનું મન જ ન થાય.
કોઈ વસ્તુ ખાઈ જ ન શકો ઘરમાં કાંઈ વ્યવસ્થિત.
ના ના.
પછી કોઈ એવી વસ્તુ કરી કે જે ખાતા તો તરત તકલીફ થઈ જતી,
હા, તીખું તળેલું ખાય એટલે આમ દબાય છાતીમાં.
ગેસ બહુ જ થઈ જતો એમ ને?
હા, ગેસ બહુ જ થઈ જાય.
પછી જ્યારે આ બધી ગભરામણને ગેસ કે એવું કાંઈ થતું તો પછી એના માટે તમે તાત્કાલિક કોઈ સારવાર લેવા માટે ભાગવું પડતું કે કાંઈ તરત ચેકઅપ માટે કરાવતા કે હૃદયના ચેકઅપ કરાવતા કે એવું કાંઈ કરાવ્યું છે?
હા, ઇસીજી કરાવવા પડતા. આપણે ગભરાઈને બાજુમાં અહીંયા જઈ પડધરી અને ઇસીજી કઢાવતા. જી માયલું કાંઈ આવતું નહીં.
બરાબર. એમાં કાંઈ આવતું હૃદયનો કોઈ રોગ જ ના આવતો એમ.
ના, હા, ના.
તો પછી જે ડૉક્ટર છે એ તમને શું કહેતા?
પછી તો ગોળીઓ આપી અને
તો તમને 6 એક મહિનાથી જ આ પ્રોબ્લેમ હતી, તો તમે લગભગ 6 મહિનામાં જે છે એ રોજની કેટલી ગોળી ખાવી પડતી?
6 મહિનામાં રોજની 3-4 ગોળી પાકી. હા હા.
3-4 ગોળી રોજ લેવી પડતી, બરાબર. અને લગભગ તમે 6 એક મહિનામાં રિપોર્ટમાં અને ડૉક્ટરમાં કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
લાખ એક રૂપિયાનો તો. હા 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 હા
1 લાખનો ખર્ચો 6 મહિનામાં કરી નાખ્યો? ઓહો, બરાબર. એટલી બધી સતત આમ ગભરામણ બેચેની રહેતી, બરાબર.
હા હા.
પછી તમે જ્યારે આપણે અહીંયા આવ્યા અને આપણી આજે 2 મહિનાની દવા થઈ છે, પંચકર્મ સારવારને બધું કરાવ્યું આપણે, તો તમને અત્યારે કેટલા ટકા સારું લાગે? જે તમે રોજની 3થી 4 ગોળી ખાતા વિલાયતી, એ હવે ક્યારે ખાવી પડી છે?
ના, કોઈ આપણી અહીંથી દવા ચાલુ થઈ હતી પછી ગોળી ખાધી જ નથી.
તરત જ બંધ કરી શક્યા તમે, બરાબર.
બંધ જ, હા, બંધ.
નહીંતર આમ તમે રૂટીનમાં પહેલાં એવી ગોળી બંધ કરી દેતા તો શું થતું? તકલીફ વધી જતી, બહુ તકલીફ થઈ જતી ને, સહન ન થાય એવી, બરાબર છે.
તો પાછી તકલીફ થઈ જતી. હા હા, પાછી તકલીફ. હા હા હા.
અને આપણે એ શરૂ કર્યા પછી તકલીફ ક્યારે થઈ નથી, બરાબર છે.
ના, ક્યારેય તકલીફ નહીં.
તો એ તમે જે એવું થતું, આ 6 મહિનામાં તમે કેટલી વાર સુધી લગભગ એવી ડૉક્ટર પાસે ECG કઢાવવા ગયા છો?
એ તો 5-7 વખત.
5-7, એટલે મહિને એકાદ વખત તો ઊભું જ હોય એમ ને, તરત બેચેની થઈને ગભરામણ થઈને નીકળી જાવ એમ ને?
હા હા હા, ઊભું જ હોય. હા હા. આપણને એમ થાય કે આ એટેક જ હશે એમ, ECG ના હોય નહીં.
હા, પણ હોય નહીં, બરાબર ને? હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. એટલે હવે જિજ્ઞેશભાઈના માધ્યમથી હું ખાસ એ કહેવા માગું છું, મેં મારા બધા જ વિડીયોમાં પેશન્ટને અવેર કરતો હોઉં છું કે ખરેખર આ ઊંધા ગેસના લક્ષણો છે, પાચન શક્તિ નબળાઈને કારણે થાય છે. કબજિયાત ગેસ રહેતો હોય તો સૌથી પહેલાં એને ઠીક કરો. પાચન સુધરશે તો અને તો જ ઊંધો ગેસ મટશે. બાકી માનસિકની ગોળીઓથી, એસિડિટીની ગોળીઓથી કે ગમે એટલા રેચની દવાઓ લેવાથી ક્યારેય ઊંધો ગેસ મટતો હોતો નથી. ઊંધો ગેસ મટાડવાનો ચરક સંહિતામાં સ્પષ્ટ નિયમ લખેલો છે કે પાચન શક્તિ સુધરવી જોઈએ. જિજ્ઞેશભાઈ, હવે પાચન કેવું લાગે છે?
પાચન બહુ સારું, ભૂખ લાગે હવે, કાયદેસર ભૂખ લાગે.
હા, અને હવે ખોરાક કેવો પચે?
ખોરાક કમ્પ્લીટ પચે.
પેટે સાફ થઈ જાય અને કોઈ ગોળી બીજી જરૂર નથી પડતી આપણી દવા સિવાય, બરાબર ને?
હા, પેટ સાફ. ના, કાંઈ નહીં, કાંઈ નહીં. હા
હવે મને એ કહો કે તમે જે આવડા સમયથી પરેશાન હતા ને આવી બધી તકલીફ હતી, તો તમે પહેલાં બીજી કોઈ દવા લેતા તમને ગરમે પડતી હશે ને? દવાની ગરમી શરીરમાં થઈ જતી હશે ને, બરાબર?
હા.
આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ક્યારેય નહીં, ગરમ નહીં.
બરાબર ને?
હા, એટલે એ પણ હું તમને કહેવા માગું છું કે લોકોના મગજમાં એવી માન્યતા હોય છે કે આયુર્વેદ દવા ગરમ છે, પણ ના, એવું જરાય નથી. આયુર્વેદ દવા ક્યારેય ગરમ પડતી નથી. જો તમારું સાચું નિદાન થાય તો તમને દવા ગરમ નહીં પડે. આયુર્વેદ દવા ત્યારે જ લોકોને ગરમ લાગે છે જ્યારે એમનું નિદાન સાચું નથી હોય. અમે આજે આયુર્વેદ સારવાર કરીએ છીએ, એમાં નિદાન એકદમ સચોટ કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હો અને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ દવા તમે લેતા હોય, પછી તમે ઓનલાઈન લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે જઈને લેતા હો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાં લેતા હો કે તમે ઘરે હાથે ખાંડીને કોઈ દવા બનાવીને લેતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. ગુજરાતમાં તમે એવું માનતા હો કે તમને આયુર્વેદ દવા ગરમ પડે છે, તમને મુશ્કેલી છે, તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરી છે અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. જિજ્ઞેશભાઈ, આપણી દવા ક્યારેય ગરમ ન પડી, બરાબર ને?
હા, ના, ગરમ નથી પડ્યો.
જિજ્ઞેશભાઈ, પછી તમે એ કહો કે તમે આટલા 2 મહિનાની દવાથી તમને જેટલું ઝડપથી સારું થયું, તો તમે એવા લોકોને શું કહેવા માગશો કે જે લોકોને તમારા જેવી પરેશાની લાંબા સમયથી હોય? કારણ કે તમે જો 6 મહિનામાં જ સચેત થઈ ગયા. મારી પાસે ઘણા પેશન્ટ આવતા 6-6 વર્ષ, 6-6 વર્ષો સુધી સતત દવાઓ ખાઈ ખાઈને આવતા હોય છે.
હા હા હા,
એની બદલે તમે તાત્કાલિક આયુર્વેદ સારવાર લઈ લીધી, તો તમે એ લોકોને શું કહેવા માગશો કે કેવું અસર?
આયુર્વેદ સારવારથી બહુ સચોટ નિદાન મળે છે.
અને આપણી સારવારમાં તમને જે અહીંયા સંતોષ મળ્યો, આપણી હોસ્પિટલ નિદાન વિશે તમે શું કહેશો?
બહુ સારું, 100% સંતોષ.
બરાબર ને?
હા, 100% સંતોષ મળ્યો.
અને તમારા જેવા ઘણા એવા પેશન્ટ છે કે જે લોકો સતત પરેશાન રહે છે, તો એમને હું એટલું જ કહું છું કે વહેલું નિદાન, વહેલી સારવાર, ઝડપથી અસર આવશે. તો જિજ્ઞેશભાઈ, તમારો જે આ કેસ છે એ આપણે આ વિડીયો લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા હા,
ખૂબ ખૂબ ધન્યવાદ જિજ્ઞેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બીજું કંઈ કહેવું છે?
નહીં નહીં.
સરસ.